નમસ્કાર, હું છું સીતાબ કાદરી, વોઇસ ઓફ ઇન્ડિયામાં. અત્યારે આપણે પાલનપુર શહેરના મિની શાક માર્કેટ ખોડા લીમડાની અંદર આવેલ કાજીવાસમાં એક અસામાજિક તત્વની ગેરકાયદેસર મિલકત પર અત્યારે મોટી કાર્યવાહી ચાલી રહી છે. પાલનપુર પૂર્વ પોલીસ અને તેનો સમગ્ર સ્ટાફ અત્યારે આપ જોઈ રહ્યા છો તે તમામે તમામ પ્રવૃત્તિઓ અત્યારે એની મોટા પાયાનું જે દબાણ હતું એ દબાણ તોડવાની અત્યારે કાર્યવાહી થઈ રહી છે. અને બનાસકાંઠા જિલ્લા એસપી આજે પીસીના અંદર પણ ઘણું બધું જણાવ્યું હતું અને કાલે આ લોકોએ જે રીતે બુટલેગર છલિયા કરીને જે હતો એનું પણ આજે તોડવામાં આવ્યું હતું અને એ તમામે તમામને આ લોકોએ તોડી અને એની તમામે તમામ કામગીરી સમગ્ર કરી છે. અને ગુજરાતના ડીજીપી અને ગૃહમંત્રી અત્યારે તમામે તમામ પ્રવૃત્તિઓ પર બાજ નજર રાખી રહ્યા છે. બુટલેગરો મોટાભાગના ભૂગર્ભમાં ઉતરી ગયા છે. અત્યારે આ પોલીસ સ્ટાફ જોઈ રહ્યા છો કે ખડે પગે પોલીસ સ્ટાફ પણ અત્યારે તેની કામગીરી કરી રહ્યું છે અને તમામે તમામ જે પ્રવૃત્તિ અત્યારે દેખાઈ રહી છે તે તમામ પાલનપુરના પીઆઈ પટની સાહેબ અને નગરપાલિકા સ્ટાફ, જીઈબીનો સ્ટાફ અને તમામે તમામ સ્ટાફ અત્યારે જે કામ કરી રહ્યું છે તે તમામ કામ અત્યારે આપ જોઈ રહ્યા છો. અને ખૂબ જ કડકાઈથી અત્યારે જે બુટલેગરો પર જે તવાઈ છે, ખૂબ જ કડકાઈથી અત્યારે જે કામ થઈ રહ્યું છે અને સમગ્ર પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે કેટલું મોટા પાયે દબાણ છે એનો શુભારંભ અત્યારે કરેલો છે. અને આજે બીજા દિવસે બીજા બુટલેગર પર છે ને એક મોટું લિસ્ટ બનાવ્યું છે અને એસપી સાહેબે આજે આ બાબતે ખૂબ જ ગંભીરતા દાખવી છે અને સમગ્ર રાજ્યમાં આ બાબતની પ્રવૃત્તિ અત્યારે થઈ રહી છે. Voice of India News, Banaskantha, Sitab Kadri.